નમસ્કાર મિત્રો, આજે જ્યારે વેશ પલટો કરી અને મહારાજ તેજમાલસિંહ આ રૂપાવટી નગરીમાં ફર્યા ને ત્યારે તેમને ખબર પડી કે તેઓ નગરીમાં ન આવ્યા તો આ એક વર્ષમાં પ્રજા કેવું નર્ક ભોગવી રહી છે અને હવે તો રામજી અને શ્યામજીને પણ રોજ માર પડવા લાગી છે. ત્યારે તેજમાલસિંહ રૂપાવટી નગરીમાંથી પાછા જંગલમાં રાજપાલસિંહની પાસે જાય છે અને આ સમગ્ર ઘટનાની વાત કરે છે કે નગરીમાં આવી ઘટના બની છે અને લોકો મને મૃત્યુ પામ્યો એવું માની બેઠા છે અને વીરસિંહ લોકોને હેરાન કરી રહ્યો છે. ત્યારે રાજપાલસિંહ પોતાના ગુરુની રજા લઈ અને પછી અડધી રાત્રે બંને જણા જંગલમાંથી નીકળ્યા છે રૂપાવટી નગરી તરફ. અને ત્યારે રાજપાલસિંહે તેજમાલસિંહને હજી સુધી એમના સાધારણ વેશમાં રાખ્યા છે કે તમારે હાલમાં કોઈને કહેવાનું નથી. અને આમ આખી રાત ઘોડા દોડાવ્યા પછી વહેલી સવારે ઉગતા સૂરજની સાથે બંને રૂપાવટીના મુખ્ય દ્વારે પહોંચે છે. અને જ્યારે રૂપાવટી નગરીના દ્વાર ઉપર પહોંચીને જોયું ને તો સામે પહેરો ભરતા રામજી અને શ્યામજી જોવા મળ્યા. અને ત્યારે તેઓ પણ આ રાજપાલસિંહને દૂરથી ઓળખી ગયા અને રાજપાલસિંહને જોતાની સાથે જ ગળગળતી દોટ મૂકી અને તેમની પાસે આવે છે. અને રાજપાલસિંહને જોતા જ બંને ભાવુક થઈ ગયા અને રડી પડે છે કે હે ભાઈ રાજપાલસિંહ, તમે ક્યાં ગયા હતા અને એક વર્ષ સુધી આ નગરીમાં એકવાર નજર તો કરવી હતી. અને આપણા મહારાજ તેજમાલસિંહનું પણ અકાળે મૃત્યુ થયું છે અને તેમનો નાનો ભાઈ વીરસિંહ પ્રજાને મારી મારી અને અધમૂવી કરી નાખે છે અને તેનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. ત્યારે મિત્રો, હજી તો કોઈને એ વાતની ખબર નથી કે રાજપાલસિંહની સાથે જે સાધારણ વેશમાં માણસ રહ્યો ને એ તેજમાલસિંહ પોતે છે. અને રાજપાલસિંહ કહે છે કે તમે બધા વીરસિંહને રોકતા કેમ નથી અને એમના ખિલાફ વિદ્રોહ કેમ નથી કરતા? અને ત્યારે રામજી અને શ્યામજી કહે છે કે આપણા મહારાજની છેલ્લી ઈચ્છા હતી કે વીરસિંહના ખિલાફ નહીં જવાનું અને એમની આજ્ઞાનું પાલન કરવાનું. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે એમ એનું કાંઈ ચાલવાનું નથી, કેમ કે હવે નગરીમાં રાજપાલસિંહ આવી ગયા છે અને હવે વીરસિંહનું રાજ ખતમ થઈ ગયું એમ સમજો. અને આમ કહી અને કહે છે કે ચાલો અત્યારે જ મારી સાથે નગરીમાં. અને આમ કહી અને રાજપાલસિંહ અને તેજમાલસિંહ નગરીમાં પધારે છે. ત્યારે આજે એક વર્ષ પછી પાછા જ્યારે નગરીમાં આમ રાજપાલસિંહને પ્રજાએ જોયા ને એની સાથે તો પ્રજાની આંખોમાં આંસુની ધાર વહેવા લાગી અને બધાના મોઢા હરખાણા અને કહેવા લાગ્યા કે અરે રે, રૂપાવટી નગરીનો હાવજ આવી ગયો છે, હવે નગરીમાં રાજપાલસિંહ આવી ગયા છે તો ડરવાની જરૂર નથી. અને આમ રાજપાલસિંહનું નામ સાંભળતાની સાથે તો જે જે માણસ જે જે કામ કરતા હતા ને એ કામ પડતા મૂકી અને બધા રાજપાલસિંહને જોવા માટે દોડે છે.
તો બીજી બાજુ જ્યારે રોટલા ઘડતી દીકરીઓના કાને આ રાજપાલસિંહનું નામ પડ્યું ને, તેની સાથે તો રોટલા ઘડવાનું પડતું મૂકી અને દોડે છે, તો કોઈ પોતાના છૂટા બેડા ફગાવી અને ત્યાંથી દોડે છે, તો કોઈ વૃદ્ધ માણસ પોતાની લાકડી લીધા વગર ગળગળતી દોટ મૂકી અને સૌ આ રાજપાલસિંહની પાસે આવે છે. અને આવી અને આખી એ પ્રજા જાણે આજે વર્ષો પછી જ્યારે નગરીનો રાજા પાછો આવ્યો હોય ને એમ પ્રજા રાજપાલસિંહને વાલ કરવા લાગી. ત્યારે બાજુમાં ઊભેલા તેજપાલસિંહ રાજાની આંખોમાં પણ આંસુ આવી ગયા કે ખરેખર કોણ કેટલું જીવ્યો એ મહત્વનું નથી, પણ જીવન કેવું જીવ્યા ને એ મહત્વનું છે. અને જ્યારે આમ નગરીમાં પ્રજાની ભીડ જામી અને લોકો રાજપાલસિંહનો જય જયકાર બોલાવા લાગ્યા ને, ત્યારે આ અવાજ મહેલ સુધી પહોંચવા લાગ્યો. અને વીરસિંહના કાને જ્યારે આ અવાજ પડ્યો ને, ત્યારે બહાર આવી અને સિપાહીઓને કહે છે કે હે મોહનસિંહ, આટલો બધો અવાજ શાનો થઈ રહ્યો છે? જાઓ જાઓ, પ્રજાને જઈને કહી દો કે ખોટા અવાજો ના કરે, નહીતર વીરસિંહ આવી ગયા ને તો એમનું મોત આવી ગયું સમજો. ત્યારે મોહનસિંહ તેમના બે સિપાહીઓ સાથે આ પ્રજાની પાસે જાય છે અને એ ટોળામાં નજર કરીને જોયું ને તો એમના હૈયા પણ દળાઈ ગયા અને ઝડપથી દોડી અને પહોંચે છે રાજપાલસિંહની પાસે અને તેમને ગળે મળીને કહે છે કે હે ભાઈ, તું આવી ગયો તો સારું થયું, આજે તું આવી ગયો, કેમ કે રૂપાવટી નગરીનો રાજા હવે અમને જીવવા દે ને એવું લાગતું નથી અને રાત દિવસ પહેરો ભરાવે છે અને ભૂલથી પણ ક્યાંક જો આંખ લાગી જાય ને તો અમને મારી મારી અને અધમુઆ કરી નાખે છે અને હવે તો અમારાથી આ દુઃખ સહન થતું નથી, માટે હવે અમને બચાવી લ્યો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે જાઓ જાઓ મોહનસિંહ, તમે મહેલે જઈ અને એ વીરસિંહને કહી દો કે હવે તારા ખરાબ દિવસોની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે આજે રૂપાવટી નગરીમાં રાજપાલસિંહ આવ્યા છે અને જાઓ એ પાપીને આટલું જ જણાવી દો. અને પછી તો મોહનસિંહ પાછા મહેલે જાય છે અને મહેલે જઈને વીરસિંહને કહે છે કે પ્રજા એટલા માટે બધો ઘોઘાટ કરી રહી છે કેમ કે નગરીમાં આપણા જૂના સેનાપતિ રાજપાલસિંહ આવ્યા છે. કે શું રાજપાલસિંહ નગરીમાં આવ્યા છે? કે હા. કે આપણા જૂના સેનાપતિ રાજપાલસિંહ હતા એ આવ્યા છે? કે હા મહારાજ, એ રાજપાલસિંહ આવ્યા છે. અને ત્યારે રાજપાલસિંહનું નામ સાંભળતાની સાથે જ જેમ દુશ્મન ધ્રુજી જાય ને એમ વીરસિંહ ધ્રુજવા લાગ્યા અને તેમના મોઢે પરસેવો છૂટી ગયો અને કહે છે કે હે મોહનસિંહ, તમે અત્યારે ને અત્યારે એ નગરીમાંથી એમને બહાર કાઢી મૂકો અને એમને કહી દેજો કે અમારા સ્વર્ગવાસી મહારાજ તેજમાલસિંહનો આદેશ હતો કે તમને નગરીમાં ફરી આવવા દેવા નહીં, માટે જાઓ, મારી આજ્ઞાનું પાલન કરો અને એમને અત્યારે જ નગરીમાંથી બહાર કાઢી મૂકો અને આપણી જાબાજ ટુકડીને તમારી સાથે લઈ જાઓ અને એમને ધક્કા મારીને બહાર કાઢો. કે ભલે મહારાજ. અને ત્યારે બીજા સિપાહીઓની સાથે લઈ અને મોહનસિંહ પાછા આવે છે ત્યારે રાજપાલસિંહ કહે છે કે બોલો મોહનસિંહ, તમારા મહારાજને ખબર પડી કે રાજપાલસિંહ આવી ગયા છે? કે હા મહારાજ, ખબર તો પડી ગઈ. તો કે એમણે શું કહ્યું? કે વીરસિંહ એમ કહેતા હતા કે અત્યારે જ રાજપાલસિંહને આ નગરીમાંથી બહાર કાઢી મૂકો, કેમ કે આ મારો હુકમ નથી પણ મારા સ્વર્ગવાસી મોટાભાઈનો હુકમ હતો કે રાજપાલસિંહને આ નગરીમાં ફરી ક્યારે નહીં આવવા દેવા, માટે એમના હુકમનું પાલન કરવાનું કહ્યું છે. અને ત્યારે મોહનસિંહની આટલી વાત સાંભળતાની સાથે તો સાધારણ વેશમાં ઊભેલા તેજમાલસિંહ બોલ્યા કે રાજપાલસિંહને હાથ તો લગાડી જુઓ અને જો એક એકના હાથ જો ના કપાઈ જાય ને તો કહેજો. અને ત્યારે મોહનસિંહની વાત સાંભળી અને નગરીની પ્રજા પણ ઉશ્કેરાય છે કે રાજપાલસિંહ જો હવે આ નગરીમાંથી બહાર જશે ને તો અમે બધા પણ તેમની સાથે આ ઘર બહાર મૂકી અને ચાલ્યા જઈશું અને એક બાળક પણ અહીંયા તમને નગરીમાં જોવા નહીં મળે અને પછી તમારે એકલા અહીંયા રાજ કરજો. પણ ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે કોઈએ હવે ઘર બહાર મૂકી અને જવાનું નથી અને હું પણ અહીંયાથી જવાનો નથી અને હવે હું રોજ માટે અહીંયા નગરીમાં જ રહેવાનો છું અને આજ પછી નગરીમાં જો કોઈ રાજ કરશે ને તો એ હશે તેજમાલસિંહ અને વીરસિંહને હવે સજા થશે. ત્યારે રાજપાલસિંહની આટલી વાત સાંભળતાની સાથે તો ત્યાં થોડાક સમય માટે ટાંકણી પડે તો પણ અવાજ થાય ને એવું શાંત વાતાવરણ છવાઈ ગયું. અને પછી લોકો પૂછવા લાગ્યા કે શું ખરેખર મહારાજ તેજમાલસિંહ જીવે છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, મહારાજ તેજમાલસિંહ દેવલોક નથી પામ્યા, પરંતુ તેઓ જીવે છે. અને ત્યારે રામજી અને શ્યામજી કહેવા લાગ્યા કે હે રાજપાલસિંહ, જો મહારાજ જીવતા હોય તો અત્યાર સુધીમાં તેઓ એક પણ વાર આ નગરીમાં કેમ નથી આવ્યા અને તેઓ ક્યાં છે અને આવી સંકટ પરિસ્થિતિમાં પણ તેઓ કેમ પ્રજાની વારે નથી આવ્યા? બોલો રાજપાલસિંહ, અમારી વાતનો જવાબ આપો. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમારા બધા જ પ્રશ્નનો ઉત્તર આજે મળી જશે, પણ એકવાર આપણે મહેલે તો જવું પડશે. અને આમ કહી અને રાજપાલસિંહ બધાને લઈ અને મહેલે જાય છે. અને પછી મહેલે આવ્યા પછી બહારથી બૂમ પાડી કે હે વીરસિંહ, બહાર આવ, હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. ત્યારે વીરસિંહ બહાર આવે છે અને બહાર આવતા જ મોહનસિંહને કહે છે કે હે મોહનસિંહ, તમે રાજપાલસિંહને બહાર કેમ નથી કાઢ્યા અને એમને અત્યારે જ બહાર કાઢો, આ મારો હુકમ છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે આજે નગરીમાંથી બહાર વીરસિંહ તમે જવાના છો, કેમ કે સત્યની હંમેશા જીત થાય છે, તમારા જેવા પાપીની નહીં. અને ત્યારે વીરસિંહ કહે છે કે મને કોણ બહાર કાઢશે? હું તો આ નગરીનો રાજા છું અને રાજાનું કહેવું આ સમગ્ર પ્રજાએ, અધિકારીઓએ સેનાપતિઓએ અને સિપાહીઓએ બધાએ માનવું પડે છે, તો તમારી શું ઓકાત કે મને બહાર કાઢશો? માટે હે રાજપાલસિંહ, તમે પ્રેમથી બહાર નીકળી જાઓ તો ઠીક છે, નહીતર મારા સિપાહીઓ દ્વારા તમને બે ઇજ્જત ધક્કા મારી મારી અને બહાર કાઢવામાં આવશે. અને ત્યારે તેજમાલસિંહથી રહેવાયું નહીં અને તેઓ કહે છે કે હે પાપી, આજે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે અને તું આ પ્રજાને વગર વાંકે મારતો આવ્યો છે, તો હવે તારો અંત આવી ગયો સમજ. અને ત્યારે વીરસિંહ જોર જોરથી હસે છે કે મને રાજાને કોણ હાથ લગાડશે? અને ત્યારે તેજમાલસિંહ વીરસિંહની પાસે જાય છે અને તેમને જોરથી એક તમાચો મારે છે અને કહે છે કે આ છે તારી ઓકાત. અને ત્યારે વીરસિંહ કહે છે કે તારી આટલી બધી હિંમત અને તું કોણ છે કે તે મને લાફો માર્યો? અને ત્યારે વેશ પલટો કરી અને આવેલા રાજા કહે છે કે હું કોણ છું એ તારે જાણવું છે ને, તો સાંભળ, હું જ છું આ નગરીનો મહારાજ તેજમાલસિંહ અને આ સમગ્ર નગરી ઉપર જે રાજ કરતો આવ્યો છે ને એ જ મહારાજ હું તેજમાલસિંહ છું અને તારા જેવા પાપીનો ભાઈ છું. એમ કહી અને તેજમાલસિંહે ધારણ કરેલા વેશને સમેટી અને પોતાના મૂળ સ્વરૂપમાં આવે છે. અને ત્યારે આ ઘટના જોઈ અને પ્રજાના હૈયાના ધબકારા વધી ગયા અને બધાને ખબર પડી ગઈ કે આપણા મહારાજ તેજમાલસિંહ જીવે છે અને આ જ છે આપણા મહારાજ. પણ ત્યારે તેજમાલસિંહને જોઈ અને આ વીરસિંહના મોઢે તાળા વાગી ગયા અને પોતે ધ્રુજવા લાગ્યા અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે મારો ભાઈ તો જીવે છે, પણ હવે મારું મોત નિશ્ચિત છે. અને પછી તો તેજમાલસિંહને જોઈ અને સૌ પ્રજા એમના પગમાં પડી ગઈ કે મહારાજ તમે ક્યાં હતા અને અમારી આવી હાલત હતી તો તમે અમારો સહારો બનવા કેમ ના આવ્યા? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે પ્રજાજનો, તમે ચિંતા ના કરો અને આજથી ફરી આ નગરીમાં રામ રાજ્ય આવી ગયું છે અને મહારાજ ઘણા દિવસે નગરીમાં આવ્યા છે, તો એમને આરામ કરવા દો અને એમને હાલ કોઈ કાંઈ પૂછશો નહીં. પણ ત્યાં તો તેજમાલસિંહ કહે છે કે હે રામજી અને શ્યામજી, તમે આ વીરસિંહને અત્યારે જ કાળ કોટડીમાં કેદ કરી નાખો અને આવતીકાલે સભા ભરી અને તેને દંડિત કરવામાં આવશે. અને આમ પછી તો રાજપાલસિંહ અને તેજમાલસિંહને નગરીમાં પાછા આવતા જોઈ અને બધી જ પ્રજા રાતે મુરલીધર મહારાજની પૂજા ભક્તિ અને આરતી કરે છે અને ફરી આ નગરીમાં કોઈ આવું સંકટ ના આવે ને તેની સૌ કોઈ સાથે મળી અને એવી પ્રાર્થના કરે છે. અને બીજા દિવસે વહેલી સવારે સભા ભરી અને મહારાજ તેજમાલસિંહે આ વીરસિંહને સજા સંભળાવતા કહ્યું કે હે વીરસિંહ, રોજ માટે તમને આ નગરી છોડી અને ચાલ્યા જવાની સજા કરવામાં આવે છે અને જો ફરી તમે નગરીની દૂર દૂર હદ સુધી પણ જો ક્યાંય દેખાણા ને તો તમને પછી મૃત્યુદંડ દેવામાં આવશે.
અને આમ નગરીમાં પાછી શાંતિ છવાઈ ગઈ. ત્યારે રાજપાલસિંહને તેજમાલસિંહ આવીને કહે છે કે હે રાજપાલસિંહ, તમે હવે પાછો તમારો પરિવાર લઈ અને અહીંયા આવી જાઓ અને બધા હળીમળીને રહેવા લાગો. પણ ત્યાં તો રાજપાલસિંહ મૂંઝાણા છે, કેમ કે તેઓ તેમના ગુરુજીને હરખમાં આવી અને વચન આપી દીધું છે કે રાજપાલસિંહ હંમેશા ગુરુજીની સાથે રહેશે અને તેમને મૂકી અને ક્યારેય ક્યાંય નહીં જાય. અને મિત્રો, બીજી વાત એ છે કે રાજપાલસિંહ અને તેમની પત્ની આમ અચાનક પાળીઓ કેવી રીતે બની જાય છે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો, કેમ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.